એકથી છ વર્ષની વયના બાળકો માટે ફેન્સી ડ્રેસ અને પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમને યુવરાણી શ્રી કીર્તિ રંજની દેવી અને એકતા શાહના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો કાર્યક્રમમાં એક સો જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો કાર્યક્રમ અંગેની માહિતી શ્રીમતી હર્ષાબેન રામૈયાએ આપી હતી નમસ્તે ભાવનગર આજે એસએસપીએ સ્કૂલ દ્વારા અમે લોકો એક સરસ મજાનું ફેન્સી ડ્રેસ અને એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે અને ખાસ તો એક્ઝિબિશનની વાત કરું છું હું કે ત્રણ વર્ષથી લઈને છ વર્ષ સુધીના બાળકો અને તેમના પેરેન્ટ્સ બંને ભેગા મળી અને જે એ લોકોને ભણવામાં આવતા હોય સબ્જેક્ટ એન્વાયરમેન્ટને રિલેટેડ એના એ લોકોએ પ્રોજેક્ટ્સ બનાવ્યા છે અને અમે ખાસ એ વસ્તુ પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરી હતી કે તમે પ્રોજેક્ટ જે છે તે આઉટસોર્સ ન કરતા અદરવાઈઝ કોઈ પ્રોફેશનલ પાસે ન બનાવડાવતા કેમકે ખાસ હેતુ અમારો એ જ છે કે ભલે ગમે તેવો પ્રોજેક્ટ બને પણ બાળકે પોતે બનાવ્યો હોય જેથી કરીને એનામાં ઈ કોન્ફિડન્સ ક્રિએટિવિટી આવે કારણ કે પૈસા દઈને બે અઢી હજારમાં સરસ મજાના પ્રોજેક્ટના મોડલ્સ આપણે ખરીદી શકીએ પણ એમાં બાળકનું કોઈ ઇન્વોલ્વમેન્ટ હોય નહીં એટલે ખાસ હેતુ એ હતો કે નાના બાળકોથી જ જો આપણે આ વસ્તુની ટેવ પાડીએ કે મારી વસ્તુ હું જ બનાવીશ તો એ પ્રોજેક્ટ સાથે કનેક્ટ થાય ક્રિએટિવિટી સાથે કનેક્ટ થાય અને આજે પચાસ કરતાં વધુ પેરેન્ટ્સે આજે પાર્ટ લીધો છે અને મને ગમ્યું કે ભલે જેવો પણ ચાર્ટ હોય જેવો પણ પ્રોજેક્ટ હોય પણ બાળકે બનાવેલો છે અને એનો આનંદ આજે હરેક બાળકના મોઢા ઉપર આપણે જોઈ શકીએ છીએ આજે અમે અહીંયા સરસ મજાની ગેમ્સનું સેલ્ફી કોર્નર્સનું પણ આયોજન કર્યું છે અને જો ફેન્સી ડ્રેસની વાત કરું તો ખાસ અમે ટોપિક પર પણ ધ્યાન રાખ્યું છે કે ફેન્સી ડ્રેસ હોય એટલે ગમે તે મૂવી સ્ટાર્સના અને એવા બધા ટોપિક્સ અમે નથી લીધા અમે પેરેન્ટ્સને પહેલાંથી જ કીધું હતું કે યા તો કોઈ લેજન્ડ ફ્રીડમ ફાઈટર હોય એવા તમે ટોપિક્સ પસંદ કરી શકો છો સ્પેસમાં જો કોઈ એસ્ટ્રોનોટ હોય એવા કોઈ ટોપિક પસંદ કરી શકો છો કે જે લોકોએ આપણા નેશન માટે કંઈક કર્યું હોય કારણ કે અમે સ્ટ્રોંગલી એવું માનીએ છીએ કે બાળપણમાં જ્યારે આપણે ફેન્સી ડ્રેસ જેવામાં પાર્ટિસિપેટ કરાવતા હોય ને એ બાળક સાથે કેરેક્ટર સાથે બાળક એકદમ એસોસિએટ કરે એટલે જો આપણે એને મોંજુલિકા જેવો કેરેક્ટર બનાવીએ તો એ એની સાથે એસોસિએટ કરે એની કરતાં આપણે ગાંધીજી રતન તાતા રતનતા મૂર્તિ ભગતસિંહ એવા કેરેક્ટર કેમ ન બનાવીએ સુનિતા વિલિયમ્સ એવા કેરેક્ટર તો એના વિશે જાણે એટલે પેરેન્ટ્સને બી અમે ફેન્સી ડ્રેસ પહેલાં ખાસ કીધું કે જે બી કેરેક્ટર પસંદ કરો બેસીને બાળકને એનો ફોટો બતાડો એની વિશે વાત કરો એના વિડીયોઝ બતાડો કે જેથી કરીને બાળક એની સાથે એસોસિએટ કરી શકે એટલે બહુ જ સરસ પેરેન્ટ્સે આજે પ્રતિસાદ આપ્યો છે થેન્ક યુ સો મચ